અમદાવાદ વિમાન ક્રેશમાં મૃત્યુ પામેલા દંપતીના ડીએનએ મેચ થયા બાદ તેમના મૃતદેહ જામનગર લાવવામાં આવ્યા છે, જેઓની અંતિમ યાત્રા અગિયાર વાગે નીકળશે. અમદાવાદ લંડન ફ્લાઇટની દુર્ઘટનામાં આ દંપતીના મોત નિપજ્યા છે. તાજેતરમાં અમદાવાદથી લંડન જતું વિમાન ક્રેશ થતાં અનેક મોત નિપજ્યા હતા, જેમાં જામનગરના નેહલ પરમાર અને શૈલેષ પરમાર પણ કરુણ મોત થતાં સમગ્ર વિસ્તાર શોકમગ્ન થઈ ગયો હતો. બંનેના મૃતદેહ જામનગરમાં આવતા જ પરિવારમાં જાણે કાળો કલપાત મચી ગયો હતો. મૂળ જામનગરના વતની અને હાલમાં લંડન વસવાટ કરતા નેહલબેન અને પતિ શૈલેષ પરમાર ગત ગુરુવારે અમદાવાદ પ્રયાણ કરતા હતા, પરંતુ ગણતરીની મિનિટોમાં જ પ્લેન ક્રેશ થતાં દંપતીના કરુણ મોત નિપજ્યા હતા. ત્યારબાદ ડીએનએ ટેસ્ટ સહિતની કાર્યવાહી પૂર્ણ થતાં મૃતદેહને આજે પરિવારને સોંપાયા છે. એક સાથે બંનેના મૃતદેહ જામનગર આવતા સ્નેહીજનો, પરિવારજનો પોતાના આંસુ રોકી શક્યા ન હતા.